સમાધિ વૈશ્યની વાર્તા. સમાધિ નામનો એક વૈશ્ય હતો. તેનો જન્મ એક અત્યંત ધનવાન કુટુંબમાં થયો હતો. આથી તેની પાસે ઘણી મિલકત હતી. આ ઉપરાંત તેણે પોતે પણ પોતાના વ્યવહારમાં પુષ્કળ ધન પ્રાપ્ત કર્યું હતું. સ્ત્રી, પુત્ર, પરિવાર, ધન દોલત વગેરે તમામ બાબતોથી તે સંપૂર્ણ સુખી હતો. ભાગ્યયોગે આ વૈશ્યને તેના જીવનમાં કપરો સમય જોવાનો વારો આવ્યો. તેને તેના સ્ત્રી, પુત્રની સાથે પણ અણબનાવ થવા લાગ્યો. ધીમે ધીમે જાણે કે ઘરમાં તેની કોઈ કિંમત ન હોય તેવું થઈ ગયું અને બધા જ તેને હડધૂત કરવા લાગ્યા. આમ પરિસ્થિતિ દિવસે દિવસે વધારે ને વધારે ખરાબ થતી ચાલી. મોટા થયેલા સંતાનો પણ પિતાની જરાય આમાન્ય રાખતા નહીં. આમ દિવસે દિવસે સમાધિ વૈશ્યની પરિસ્થિતિ પોતાના ઘરમાં જ વિચિત્ર બની ગઈ. આમ ઘણા વખત સુધી ચાલ્યું. ત્યાર પછી એક અશુભ દિવસે પત્ની અને પુત્રોએ ભેગા મળીને સમાધિ વૈશ્યને ઘરની બહાર કાઢી મૂક્યો. હવે સમાધિ વૈશ્ય દુઃખી હૃદયે ઘરની બહાર નીકળી ગયો અને જંગલ તરફ ચાલવા લાગ્યો. આ બાજુ ઘરમાં પત્ની અને પુત્રોને સંપૂર્ણ સ્વરાજ્ય મળી ગયું. તેઓએ પોતાને મન ફાવે તે રીતે વર્તવા માંડ્યું. જે માણસો ખરેખર સમાધિ વૈશ્યના દુશ્મન જેવા હતા તેઓની સાથે તેમણે ઉત્તમ સંબંધો બાંધ્યા અને પૈસા પણ મરજી પ્રમાણે ખર્ચવા લાગ્યા. આમ તે બધાના દિવસો સંપૂર્ણ સુખ અને આનંદમાં વીતવા લાગ્યા. તેઓને પોતાના જીવનમાં કોઈપણ પ્રકારની ઉપાધિ રહી નહીં, તેમજ ઘરમાંથી કાઢી મૂકેલા સમાધિ વૈશ્યની તેમને જરા પણ ચિંતા થતી નહીં. આ તરફ સમાધિ પોતાને ઘેરથી નીકળ્યો. ફરતો ફરતો તે એક ગાઢ જંગલમાં આવી પડ્યો. ભૂખ, તરસ અને થાકથી પીડાતો તે સમાધિ ફરતા ફરતા જંગલમાં એક મુનિના આશ્રમ પાસે આવી ચડ્યો. આ આશ્રમમાં આવતા જ તેના મનને શાંતિ લાગી. આથી તે આશ્રમમાં જ રહ્યો. આ આશ્રમમાં જે મુનિ રહેતા હતા તે મહાન તપસ્વી હતા. તે સવારથી સાંજ સુધી ધ્યાનમાં બેસીને તપશ્ચર્યા કરતા હતા. પેલો સમાધિ વૈશ્ય આશ્રમમાં રહેવા લાગ્યો અને પોતાનાથી બને તેટલી તે મુનિની સેવા કરવા લાગ્યો. આમ કરતાં કેટલાક દિવસો પસાર થઈ ગયા. ઘરના માણસોને તો તેની કશી જ ચિંતા ન હતી. આમ છતાં આ વૈશ્યને હંમેશા પોતાના સ્ત્રી, પુત્ર, પરિવાર અને ધનની પુષ્કળ ચિંતા થયા કરતી હતી. આથી તેને ઘણી જ નવાઈ લાગતી હતી. તે પોતે પણ આ બાબતમાં અત્યંત મૂંઝવણ અનુભવતો હતો.
એક દિવસ ઋષિ શાંતિમાં બેઠા હતા. ચારે તરફ ભક્ત મંડળ ભરાઈને બેઠેલું હતું અને ઋષિ બધાને ઉપદેશ કરતા હતા. આ વખતે સમાધિની સામે જોઈને તેઓ તેના મનની વાત જાણી ગયા. આથી તેઓ બોલ્યા, હે વૈશ્ય, મહામાયા જગતજનની જગદંબિકા એ મહામોહિની સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુ પણ કલ્પનો અંત થતાં આ મહામાયાનો જ આશ્રય લઈ ક્ષીરસાગરમાં શયન કરે છે અને તે મહામાયા જ્યારે દૂર ખસે ત્યારે જ પ્રભુ જાગ્રત થાય છે. આમ આ મહામાયાનો પ્રભાવ ત્રણેય લોકમાં વ્યાપેલો છે. તે ઉપરાંત સઘળા દેવો તથા દૈત્યો પણ આ મહામાયાના પ્રભાવથી પ્રભાવિત થયેલા છે. આથી તે મહામાયાનો પ્રભાવ તને તારા સ્ત્રી, પુત્ર, પરિવાર તરફ આકર્ષે છે, પરંતુ તેઓને તારે માટે જરા પણ સદભાવ થતો નથી. હે વૈશ્ય, તું પણ જો જગતજનની જગદંબાની સ્તુતિ કરે તથા તેમની આરાધના કરે તો તને ફરીથી સુખ સંપત્તિ અને શાંતિ પ્રાપ્ત થાય. આથી તું વહેલી તકે દેવીની આરાધના કર. આ પ્રમાણે ઋષિએ ઉપદેશ આપ્યો એટલે ઋષિ પાસેથી દેવીની આરાધના કરવા માટેનો સઘળો વિધિ જાણીને તેણે તરત જ દેવી મહામાયાની આરાધના કરવાનો નિશ્ચય કર્યો. આ પછી તે વૈશ્ય એક નદી કિનારે ગયો. ત્યાં તેણે રેતીની મહામાયાની મૂર્તિ બનાવી તથા ત્રણ વર્ષ સુધી તેણે નિયમપૂર્વક દેવીનું પૂજન કર્યું. દરરોજ સવારે વહેલા ઉઠીને સ્નાન વગેરેથી પવિત્ર થઈને તે દેવીનું પૂજન કરતો. આખો દિવસ માત્ર જળ સિવાય કાંઈ લેતો નહીં. આમ મનને વશમાં રાખીને અને આહારનો ત્યાગ કરીને તે નિરંતર માતાજીની સ્તુતિ કરતો અને ધ્યાન કરતો અને દેવીના મંત્રનો જપ કરતો. આ રીતે તેણે માતાજીની આરાધના કરી હતી. સળંગ ત્રણ વર્ષ સુધી જ્યારે તેણે આ પ્રમાણે દેવીની આરાધના કરી ત્યારે માતાજી તેના ઉપર પ્રસન્ન થયા અને તેને પ્રત્યક્ષ દર્શન આપ્યા તથા બોલ્યા, હે વૈશ્ય, હું તારી આ પ્રકારની ભક્તિથી પ્રસન્ન થયેલી છું, માટે હું તને વરદાન આપીશ. તો ફરીથી તારું સઘળું ધન પ્રાપ્ત કરશે તથા તારી ધન સંપત્તિ અને ઐશ્વર્યમાં વધારો થશે અને તારા સઘળા શત્રુઓનો પણ નાશ થશે. આમ તારું સઘળું દુઃખ દૂર થશે. મારી ભક્તિ કરવાથી તને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે દેવીએ પ્રસન્ન થઈને સમાધિ વૈશ્યને વરદાન આપ્યું. ત્યાર પછી દેવીને પ્રણામ કરીને તે વૈશ્ય પાછો પોતાના ઘર તરફ ચાલ્યો. આ વખતે દેવીની પ્રસન્નતાના કારણે સમાધિને ઘરના માણસોએ પ્રેમથી આવકાર આપ્યો. તે પછી ફરી ઘરમાં તેને માન પ્રતિષ્ઠા વગેરે પ્રાપ્ત થયા અને તેની ધન સંપત્તિ વગેરેમાં પણ વધારો થયો અને દરેક પ્રકારે તે સુખી થયો.
આ ઉપરથી આપણે જોઈ શકીશું કે જે કોઈ માણસ દેવી દુર્ગાની આરાધના કરે તે માણસ અવશ્ય અનેક પ્રકારે સુખી થાય છે. દેવી દુર્ગા હંમેશા તે માણસના મોટા પર્વત જેવા દુઃખો પણ દૂર કરે છે અને તેને અનેક પ્રકારે સુખ શાંતિ આપે છે. આમ દેવી દુર્ગાની ઉપાસના કરનાર માણસ કદી પણ દુર્ગતિ પામતો નથી અને દેવી હર કોઈ પળે તથા હર કોઈ પરિસ્થિતિમાં પણ તે માણસનું રક્ષણ કરે છે. પુરાણો અને ઇતિહાસો પણ આપણને જણાવે છે કે દેવી દુર્ગાની આરાધના કરવાથી અનેક માણસ તેમના જીવનમાં સફળતાને વર્યા છે. લંકાનો અધિપતિ રાજા રાવણ પણ દુર્ગાની આરાધના કરીને ત્રણેય લોકનો સ્વામી બન્યો હતો અને તેણે સઘળા દેવતાઓને પણ વશમાં લીધા હતા. આ ઉપરાંત આપણો આધુનિક ઇતિહાસ પણ બતાવે છે કે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી જેવા અનેક રજપૂત રાજાઓની કીર્તિ તથા તેમના વિજયનો આધાર પણ દેવી દુર્ગાની ઉપાસના ઉપર જ હતો. આમ જગદંબાની આરાધના એ આ જગતમાં અનેક પ્રકારે મનુષ્યને સુખ આપનાર છે અને તેનાથી મનુષ્ય અનેક પ્રકારના પાપમાંથી મુક્ત થાય છે તથા તેના સઘળા દુઃખ તેમજ સંકટનો નાશ થાય છે. આથી પોતાની આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક ઉન્નતિ ઈચ્છનારે સદા સર્વદા જગદંબાની આરાધના કરવી જ જોઈએ, તો માણસ દરેક પ્રકારે પોતાનો ઉત્કર્ષ સાધી શકે અને તે જગતમાં ધન, ઐશ્વર્ય તથા કીર્તિ પ્રાપ્ત કરી શકે તેમજ આ લોકમાં દરેક પ્રકારના સુખ ભોગવી અંતમાં મોક્ષની પણ પ્રાપ્તિ કરી શકે. આમ ધર્મ, અર્થ, કામ અને અંતમાં મોક્ષ એમ ચારેય પ્રકારના પુરુષાર્થોને સિદ્ધ કરનારી એવી આ જગદંબા દેવી દુર્ગાની આરાધના કરવાથી સર્વશ્રેષ્ઠ ફળ મળે છે. અને એમ જાણવા છતાં જે કોઈ માણસ આ દેવીની આરાધનાથી વિમુખ રહે તે ખરેખર છતી આંખે આંધળો હોય તેવો ગણાય છે અને તે જાણી જોઈને પોતાની જાતને સંકટ અને દુઃખના ઊંડા અંધારા કૂવામાં નાખે છે તથા આ રીતે તે માણસ જાતે જ પોતાની જાતનો દ્રોહી બને છે એમ કહેવું જરા પણ ખોટું નથી. આથી દરેક માણસે સમજપૂર્વક દેવીની આરાધના કરવી જોઈએ અને તો તેનું જીવન સંપૂર્ણ સુખી બની શકે. મિત્રો, આ કથાને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.